લો બોલો, અહીંયા બાળકોને ભણાવવાના બદલે કંઈક બીજું જ શીખવવામાં આવી રહ્યું છે. આ શાળા પર જે તમે તાળા લાગેલા જોઈ રહ્યા છો તે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના રામનગર પ્રાથમિક શાળાના છે અને અહીંયા તાળા લગાવવા પાછળ હાથ છે આ શાળામાં ભણતા વિદ્યાર્થીઓના પેરેન્ટ્સનો જ, કારણ કે આ શાળાના મહાન આચાર્ય રાજુભાઈ રાઠોડની તાનાશાહી સામે તેમનો આક્રોશ હવે ચરમસીમાએ પહોંચી ગયો છે. બન્યું કે રામનગર પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચના બાળકો અભ્યાસ કરે છે અને અહીંયા ભણતા બાળકોને શિક્ષણ આપવાના બદલે તેમને પોતાના પર્સનલ કામો કરાવવામાં આવી રહ્યા છે, જાણે કે કોઈ સર્વિસ એજન્સી હોય તેમ. બાળકો પાસે શાળાની સફાઈ કરાવવામાં આવે છે, સંડાસ બાથરૂમની સફાઈ કરાવવામાં આવે છે અને એટલું જ નહીં, તેમની લક્ઝુરિયસ ગાડીમાંથી ટિફિન મંગાવવામાં પણ આવી રહ્યા છે. આચાર્ય સાહેબ માત્ર બાળકો પર જ નહીં પણ શાળાના એકમાત્ર શિક્ષક સાથે પણ રોજે રોજ ઝઘડા કરતા હતા અને આ ઝઘડા જોઈને જ બાળકો એટલા બધા ભયભીત બની ગયા કે તેઓએ શાળાએ જવાનું પણ ટાળી દીધું, જેના કારણે જ વાલીઓએ આ નિર્ણય લેવો પડ્યો અને વાલીઓ અને ગામ લોકોએ આ મહાન આચાર્ય વિરુદ્ધ અનેક વખત શિક્ષણના ઉચ્ચ અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત પણ કરી છે, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ જ નથી, જેથી વાલીઓમાં આટલો બધો રોષ જોવા મળી રહ્યો છે અને શાળાને તાળા પણ લગાવી દીધા છે કે ભાઈ, આ શિક્ષકની હવે બદલી કરો.